વાત થતી હતી બાબા સાહેબ આંબેડકરજીની, એટલે આપણે આજે ઊભા છે અને આ માઇકમાં બોલી રહ્યા છે એ એમના જ અથાગ પ્રયત્નોના લીધે. આજે આપણે કોઈ પણ ખોટી વસ્તુનો વિરોધ કરવા ઈચ્છતા હોય તો આપણે મીડિયા આગળ કે પોતાનું વિડીયો બનાવીને સોશિયલ મીડિયા ઉપર મૂકી શકીએ છીએ. એ અધિકાર આપનાર આપણા બાબા સાહેબ આંબેડકર અને આપણા દેશને આઝાદી અપાવવામાં પણ જેટલા મોટા યોગદાન આપ્યા છે એ તમામ વકીલો હતા. અને આઝાદી અપાઈને એમણે તો આ દેશ આપણને સોંપી દીધું, પરંતુ આપણે ખાલી કોર્ટમાં એ વકીલાત કરી કમાઈએ, પોતાની ફેમિલીને ટાઈમ આપીએ, એટલા પૂરતું આપણું કામ નથી. આપણે સમાજમાં આગેવાની પણ કરવી પડશે. સમાજમાં કંઈ ખોટું થતું હોય કોઈની પણ સાથે, એક વકીલ તરીકે આપણે એનો વિરોધ કરવો જોઈએ. તમે જોયું હશે કે સામાન્ય રીતે પબ્લિક પોલીસથી ગભરાય છે કે કંઈ મોટા અધિકારીઓથી ગભરાય છે, તો આપણે વકીલ તરીકે આગળ આવીને એમને સપોર્ટ કરવો જોઈએ અને આપણે એમને બતાડવો જોઈએ કે ભાઈ, કાયદો શું કહેવા માંગે છે અને કોઈનાથી પણ કોઈ ડરવાની જરૂર નથી, કાયદો સર્વોપરી છે. એટલે હું વધારે સમય લીધા વગર હિતેશભાઈ ઈટવાલાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જે રીતે એ જે કાર્યક્રમો કરે છે એનાથી વકીલોને અને માત્ર વકીલોને નહીં પરંતુ એમના ઘરે જે ફેમિલી છે, એમના સંતાનો, દીકરીઓ, જેવું માસૂમ દીકરીએ કેટલી સારી રીતે પેઇન્ટિંગ કરી અને એને માઇક આપવાનું કીધું તો એને તરત કીધું કે હું બોલીશ. યસ યસ એટલે ખૂબ મોટી વાત કહેવાય કે ઇન્સ્પિરેશન પણ મળે છે. એટલે ખૂબ ખૂબ અભિનંદન હિતેશભાઈને અને તમામ વકીલશ્રીઓને ખૂબ ખૂબ આભાર. Thank you. ખૂબ સરસ.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.